અમારા વિસ્તારમાં ગનુ બકરીનો ખાંચો, મંગલમૂર્તિ એપાર્ટમેન્ટ, મનોરમા એપાર્ટમેન્ટ, બાજુમાં હરિભક્તિવાડી, આજુબાજુના દરેક વિસ્તારમાં ડોર ટુ ડોરની ગાડી અમુક ટાઈમે આવે, પણ આયા પછી જે એપાર્ટમેન્ટમાં ફ્લેટમાં રહેતા હોય, કોઈ સિનિયર સિટીઝન હોય, એને પાંચ દસ મિનિટ ગાડીએ ઊભું રહેવાનું હોય, પણ એ ગાડીવાળો સીધો સીધો નીકળી જાય છે, ની વધારે સમય ઊભા નહીં રહેતા. એના લીધે જે સિનિયર સિટીઝન હોય એને ઉપરથી કચરો લાવવો પડે, નીચે આવવું પડે, પાંચ દસ મિનિટ થાય દરેક વ્યક્તિને. પણ એ જે ગાડીવાળો છે એટલો બધો દાદાગીરી કરતો હોય, એને ઊભો ના રહે, એના લીધે લોકોના ઘરોમાં પાંચ પાંચ દિવસથી કચરા ભેગા થઈ ગયા છે, કચરો ઘરમાં મૂકવો પડે છે. અને જે લારીવાળા, જે સફાઈવાળા આવતા હોય એ એવું કહે છે કે અમારા લારીમાં કચરો નાખવાનો નહીં, તમે જે ડોર ટુ ડોરની ગાડી આવશે એની અંદર કચરાનું એ કરજો. પણ ગાડીવાળો આવ્યા પછી ઊભું તો રહેવું જોઈએ કે નહીં? એટલે અમારી એવી માગણી છે, જે તે અધિકારીને અમે રજૂઆત કરી છે, ફોન કરીને કીધું છે કે જે ગાડીવાળો હશે એ અને જે ઇજારદાર કોન્ટ્રાક્ટર હશે એને પેનલ્ટી લગાવો, કેમ કે પાંચ પાંચ દિવસ સુધી લોકો એપાર્ટમેન્ટો પુષ્કળ છે, દરેક એપાર્ટમેન્ટની આ પરિસ્થિતિ છે, તો એ લોકોને પાંચ પાંચ છ છ દિવસ સુધી ઘરમાં કચરો મૂકી રાખવાનો કેટલી ગંભીર બાબત કહેવાય. એટલે જે પણ અધિકારી હશે, જે પણ ખરેખર એના પર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને ફરી આવો અમારા વિસ્તારમાં ફરી આવો બનાવ ના બનવો જોઈએ. રોજ રોજનું લોકોના ઘરોમાંથી કચરો લઈ જવો જોઈએ એવી અમારી ને વિસ્તારના લોકોની માંગ.